નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગણિત વિષયની જે નવી સ્વઅધ્યયન પોથી છે તે નવી સ્વઅધ્યયન પોથીના પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગણિત વિષયની સ્વઅધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે. તો આ વિડીયો અને પીડીએફ બંનેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના ગણિત વિષયની સ્વઅધ્યયન પોથીના પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે, ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દાઓ છે. શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરોથી. એમાં પેલું, ચોરસની બાજુઓની સંખ્યા અને સમઘનની બાજુઓની સંખ્યાનો ગુણોત્તર. હવે ચોરસની બાજુઓની સંખ્યા 4 હોય અને સમઘનની બાજુઓની સંખ્યાનો ગુણોત્તર આપણને કહ્યો છે, તો જવાબ આવશે વિકલ્પ ડી 1:3. ત્યાર પછી બીજું, એક ચિત્ર 60 સેન્ટીમીટર પહોળું અને 1.8 મીટર લાંબુ છે, તેની પહોળાઈ અને પરિમિતિનો ગુણોત્તર અતિ સંક્ષિપ્ત રૂપની અંદર જણાવો. ચાલો તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી 1:8. ત્યાર પછી ત્રીજું, નીલમની વાર્ષિક આવક રૂપિયા 2,88,000 છે, તેની વાર્ષિક બચત રૂપિયા 36,000ની છે, તો તેની બચતનો તેના ખર્ચ સાથેનો ગુણોત્તર, તો જવાબ આવશે વિકલ્પ એ 1:8. અહીંયા આપણે દાખલો ગણવો પડશે તો જવાબ મળશે આપણને 1:8. ચોથું, ધોરણ 6ના ગણિતના પાઠ્યપુસ્તકમાં કુલ 320 પાના છે. સમમિતિનું પ્રકરણ પાના નંબર 261થી 272 સુધી છે, તો આ પ્રકરણના પાનાની સંખ્યાનો પુસ્તકના કુલ પાનાની સંખ્યા સાથેનો ગુણોત્તર, તો જવાબ આવશે વિકલ્પ સી 3:80. ચાલો ત્યાર પછી જોઈએ પાંચમું, એક પેટીમાં લાલ લખોટીઓનો વાદળી લખોટીઓ સાથેનો ગુણોત્તર 7:4 છે, તો પેટીમાં કુલ લખોટીઓ કેટલી હોઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ ડી 22. છઠ્ઠું, 2:3, 5:8, 75:121 અને 40:25 પૈકી સૌથી મોટો ગુણોત્તર, તો જવાબ આવશે વિકલ્પ સી 75:121. ત્યાર પછી જોઈએ સાતમું, એક વર્ગમાં છોકરાઓની સંખ્યા બી છે અને છોકરીઓની સંખ્યા જી છે, તો છોકરાઓની સંખ્યાનો વર્ગના કુલ વિદ્યાર્થીઓની સંખ્યા સાથેનો ગુણોત્તર, તો જવાબ આવશે બીના છેદમાં બી વત્તા જી, એટલે કે વિકલ્પ એ. આઠમું, જો એક બસ 4 કલાકમાં 160 કિલોમીટર અને એક ટ્રેન 5 કલાકમાં 320 કિલોમીટર અંતર એક ધારી ઝડપે કાપે, તો તેમની એક કલાકમાં કાપેલા અંતરનો ગુણોત્તર, તો જવાબ આવશે વિકલ્પ સી 5:8. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે.
આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વઅધ્યયન પોથી, ગાલા swadhyay pothi, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, ગાલા અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અહીં તમે અભ્યાસ કરી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તો દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. અહીંયા તમે જે ગણિતની સ્વાધ્યાયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી સિવાય બધા જ ધોરણની જે સ્વાધ્યાયન પોથીઓ છે તે અહીંયા તમને મળશે. એની પીડીએફનો પણ તમે અભ્યાસ કરી શકશો. તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, ખૂટતી સંખ્યા લખો. ચાલો, તો અહીંયા આપણને ખૂટતી સંખ્યાઓ લખવાનું કહ્યું છે. એમાં નવમું, 3ના છેદમાં 5 બરાબર અહીંયા ખાલી જગ્યાના છેદમાં 20. તો જો અહીંયા 5 છે ને, તો 5 ગુણ્યા 4 કર્યા તો 20 આવ્યા. તો અહીંયા પણ અંશમાં પણ 3 ગુણ્યા 4 કરવા પડશે. તો 3 ગુણ્યા 4 કરીએ એટલે જવાબ આપણો અહીંયા થઈ જશે 12. આ ગણતરી દર્શાવેલી છે, આ તમારે લખવા નથી, તમારે ફક્ત જવાબ લખવાનો છે 12. ત્યાર પછી દસમું, 8ના છેદમાં ખાલી જગ્યા બરાબર 3.2ના છેદમાં 4. હવે 4નો ભાગાકાર, સોરી 40નો ભાગાકાર આપણે 4 સાથે કરીએ તો અહીંયા 10 આવે. જો 3.2 છે ને એટલે અહીંયા પોઈન્ટ દૂર કરવા છેદમાં 10 મૂકવા પડશે, એટલે અહીંયા 40 થશે. તો 40નો ભાગાકાર 4 સાથે કરીએ તો 10 અને અંશની અંદર હવે 32નો ભાગાકાર આપણે 4 સાથે કરીએ એટલે 8. તો અહીંયા જવાબ આવશે 10. ત્યાર પછી અગિયારમું, 16ના છેદમાં 36 બરાબર ખાલી જગ્યાના છેદમાં 63 બરાબર 36ના છેદમાં ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યાના છેદમાં 117. તો અહીંયા આવશે 28ના છેદમાં 63, અહીંયા આવશે 36ના છેદમાં 81 અને અહીંયા આવશે 52ના છેદમાં 117. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. એમાં બારમું, ગુણોત્તર ખાલી જગ્યાની રીતે સરખામણી છે, તો જવાબ આવશે ભાગાકાર. તેરમું, જો બે ગુણોત્તર સરખા હોય તો તેઓ ખાલી જગ્યામાં છે, તો જવાબ આવશે પ્રમાણ. ચૌદમું, બે જથ્થાઓનો ગુણોત્તર શોધવા માટે તેઓને ખાલી જગ્યા એકમમાં દર્શાવવા પડે, તો એક સરખા. પંદરમું, શનિ અને ગુરુ તેમની ધરી ઉપર એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે અનુક્રમે 9 કલાક 56 મિનિટ અને 10 કલાક 40 મિનિટનો સમય લે છે. તો શનિ અને ગુરુ દ્વારા લેવાતા સમયનો ગુણોત્તર અતિ સંક્ષિપ્ત રૂપમાં ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 149:160. ત્યાર પછી 16મો દાખલો, 100 મિલીલીટર પાણીમાં 10 ગ્રામ કોસ્ટિક સોડા ઓગાળીને તેનું દ્રાવણ બનાવેલ છે. તો 1 લીટર પાણીમાંથી આ જ પ્રકારનું દ્રાવણ બનાવવા માટે ખાલી જગ્યા કોસ્ટિક સોડા જોઈશે, તો જવાબ આવશે 100 ગ્રામ. ત્યાર પછી પ્રશ્ન નંબર 17 અને 18 માટે આકૃતિનો ઉપયોગ કરવાનો છે. અહીંયા તમને આકૃતિ આપવામાં આવેલી છે. ચાલો, એમાં કહ્યું છે કે દરેક ચોરસ એકમ લંબાઈવાળો છે. 17મો દાખલો, છાંયાંકિત ભાગની કિનારીની પરિમિતિ પૂર્ણ આકૃતિની પરિમિતિ સાથેનો ગુણોત્તર. ચલો, છાંયાંકિત ભાગની જે કિનારી છે ની પરિમિતિ, તો આ છાંયાંકિત ભાગની પરિમિતિ તમે જોશો તો 1, 2, 3, 4, 5 અને 6 છે. અને કુલ ભાગ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, બરાબર છે. તો જવાબ આવશે આપણો 3:7, એના છેદ ઉડાડીએ તો.
18મું, છાંયાંકિત ભાગના ક્ષેત્રફળનો પૂર્ણ આકૃતિના ક્ષેત્રફળ સાથેનો ગુણોત્તર. હવે ક્ષેત્રફળ છે, બરાબર, તો જવાબ આવશે 1:6. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો. એમાં 19મો દાખલો, 56 સેન્ટીમીટર લંબાઈના એક રેખાખંડના 2:5ના ગુણોત્તરમાં બે ભાગ કરવાના છે, તો દરેક ભાગની લંબાઈ શોધો. ચાલો, તો એક બંને ભાગ છે તો બંને ભાગની લંબાઈ આપણને શોધવાની કહી છે. તો ગુણોત્તર આપણને આપ્યો છે 2:5. હવે બંને ભાગનો સરવાળો એટલે કે 2 વત્તા 5 એટલે કુલ 7 થયો. તો એમાં પ્રથમ ભાગ આપણો કહેવાશે 2.7 અને બીજો ભાગ કહેવાશે 5ના છેદમાં 7. તો પ્રથમ ભાગ એટલે 2ના છેદમાં 7. હવે રેખાખંડનો પ્રથમ ભાગ એટલે કે 2 ગુણ્યા 56ના છેદમાં 7. ચાલો, તો અહીંયા 56 જે છે એના ભાગ ઉઠશે 7 ગુણ્યા 8 એટલે 7 7 ઉડી જશે, તો 2 ગુણ્યા 8 એટલે કે 16. બીજો ભાગ એટલે કે 5 ગુણ્યા 56ના છેદમાં 7, તો 7 ગુણ્યા 8 7 7 ઉડી ગયા, તો 5 ગુણ્યા 8 એટલે કે 40. તો બંને રેખાખંડની લંબાઈ 16 સેન્ટીમીટર અને 40 સેન્ટીમીટર હશે. ત્યાર પછી આપણે જોઈએ 20મું, રમેશ મહિને રૂપિયા 28,000 કમાય છે. તેની પત્ની રમા મહિને રૂપિયા 36,000 કમાય છે. તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ મેળવો. હવે બંનેની કુલ કમાણી તો કે 28,000 પ્લસ 36,000 એટલે કે 64,000 રૂપિયા. હવે એના ઉપરથી પ્રશ્ન નંબર એ, રમેશની કમાણીનો તેમની કુલ કમાણી સાથેનો ગુણોત્તર શોધો. રમેશની કમાણીનો કુલ કમાણી સાથેનો ગુણોત્તર એટલે કે 28,000ના છેદમાં 64,000, તો 3 મીંડા 3 મીંડા જશે, 28ના છેદમાં 64 એટલે 7 ગુણ્યા 4 ને છેદમાં 16 ગુણ્યા 4, 4 4 ઉડી જશે, તો જવાબ આપણો થઈ જશે 7:16. ત્યાર પછી બી, રમાની કમાણીનો તેમની કુલ કમાણી સાથેનો ગુણોત્તર શોધો. ચાલો, તો રમાની કમાણીનો કુલ કમાણી સાથે ગુણોત્તર શોધવાનો છે, તો રમાની કમાણી 36,000, કુલ કમાણી 64,000. 3 મીંડા 3 મીંડા ઉડી જશે, તો 36ના છેદમાં 64 એટલે 9 ગુણ્યા 4ના છેદમાં 16 ગુણ્યા 4, તો 4 4 ઉડી જશે એટલે કે 9:16. ત્યાર પછી જોઈએ 21મો દાખલો. એક કંપનીમાં કામ કરતા 288 માણસો પૈકી 112 પુરુષો અને બાકીની સ્ત્રીઓ છે, તો નીચેનો ગુણોત્તર શોધો. તો સ્ત્રીઓની સંખ્યા બરાબર 288 માઇનસ 122 એટલે કે 176. એ પુરુષોની સંખ્યાનો સ્ત્રીઓની સંખ્યા સાથેનો ગુણોત્તર આપણે શોધવાનો છે, તો 112ના છેદમાં 176 એટલે કે 16 ગુણ્યા 7ના છેદમાં 16 ગુણ્યા 11, એટલે કે અહીંયા 176ના છેદ ઉઠશે 16 ગુણ્યા 11 અને 112ના ઉઠશે 16 ગુણ્યા 7, તો 16 16 ઉડી જશે એટલે વચ્ચે 7ના છેદમાં 11 એટલે કે 7:11. ત્યાર પછી બી, પુરુષોની સંખ્યાનો કુલ માણસોની સંખ્યા સાથેનો ગુણોત્તર. તો પુરુષોની સંખ્યાનો કુલ માણસોની સંખ્યા સાથે ગુણોત્તર શોધવો હોય તો પુરુષોની સંખ્યા છે 112 અને કુલ માણસો છે અહીંયા 208, તો 112 એટલે કે 16 ગુણ્યા 7 અને 208 એટલે કે 16 ગુણ્યા 18, તો 16 16 ઉડી જશે તો વધ્યા 7ના છેદમાં 18 એટલે કે 7:18. સી, સ્ત્રીઓની સંખ્યાનો કુલ કમાણી સંખ્યા કુલ માણસોની સંખ્યા સાથેનો ગુણોત્તર. તો સ્ત્રીઓની સંખ્યા 176ના છેદમાં કુલ માણસો છે 288, તો 16 ગુણ્યા 11ના છેદમાં 16 ગુણ્યા 18, તો 16 16 ઉડી જશે એટલે જવાબ આવશે 11:18.
ત્યાર પછી 22મો દાખલો. એક સ્કૂટર 3 કલાકમાં 120 કિલોમીટર અને એક ટ્રેન 2 કલાકમાં 120 કિલોમીટર અંતર કાપે છે, તો તેમની ઝડપનો ગુણોત્તર શોધો. હવે ઝડપ એટલે શું? તો કે કાપેલું અંતરના છેદમાં તે માટે લીધેલો સમય, બરાબર છે. તો સ્કૂટરની ઝડપ આપણે શોધવી હોય તો એણે કાપેલું અંતર 120 અને કુલ 3 કલાકનો સમય લીધો, તો 120ના છેદમાં 3, છેદ ઉડાડીએ તો 40 ગુણ્યા 3 એટલે 3 3 ઉડી જશે, તો 40 કિલોમીટર પ્રતિ કલાક. તો સ્કૂટરની ઝડપ આપણને મળશે 40 કિલોમીટર પ્રતિ કલાક. એવી રીતે ટ્રેનની ઝડપ શોધીએ. ટ્રેનની ઝડપ આપી છે કિલોમીટરમાં 120 અને કુલ 2 કલાકમાં કાપે છે એટલે છેદમાં 2, તો 60 ગુણ્યા 2 એટલે 2 2 ઉડી જશે, તો ટ્રેનની ઝડપ આપણને મળી 60 કિલોમીટર પ્રતિ કલાક. હવે એ બંનેની ઝડપનો આપણે ગુણોત્તર શોધવાનો છે, તો 40ના છેદમાં 60, મીંડું મીંડું ઉડી જશે, અથવા તો 20 ગુણ્યા 2ના છેદમાં 20 ગુણ્યા 3, તો 20 20 ઉડી જશે, તો 2ના છેદમાં 3 અથવા તો 2:3. આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 23. એક ઓફિસ 9 વાગ્યે ખુલે છે અને 5:30 વાગ્યે બંધ થાય છે, જેમાં 30 મિનિટનો ભોજનનો વિરામ હોય છે. તો ભોજન વિરામના સમયનો અને ઓફિસના કુલ સમયગાળા સાથેનો ગુણોત્તર કેટલો થશે? ચાલો, ઓફિસનો કુલ સમય છે 8 કલાકને 30 મિનિટ. હવે 8 કલાક એટલે કે 8 ગુણ્યા 60 વત્તા 30. 8 કલાકને આપણે મિનિટમાં ફેરવવાના છે. હવે 1 કલાક બરાબર 60 મિનિટ થાય, તો 8 કલાકને આપણે મિનિટમાં ફેરવવા હોય તો 8 ગુણ્યા 60 એટલે કે 8 છંક 48 એટલે 480 વત્તા 30, તો જવાબ થઈ ગયો 510 મિનિટ. તો ભોજન વિરામનો કુલ સમય સાથેનો ગુણોત્તર એટલે 30ના છેદમાં 510, તો 30 ગુણ્યા 1 અને 510 એટલે કે 30 ગુણ્યા 17, તો 30 30 ઉડી જશે, તો અહીંયા જવાબ આપણો થઈ જશે 1:17. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 24. 3 મીટર લાંબી લાકડીનો પડછાયો 4 મીટર લાંબો છે. એ જ દિવસે તે જ સમયે એક ધ્વજદંડનો પડછાયો 24 મીટર લાંબો હોય તો ધ્વજદંડની લંબાઈ કેટલી હશે? હવે 4 મીટર પડછાયો બરાબર 3 મીટર લંબાઈ, તો 24 મીટરનો પડછાયો બરાબર કેટલી? તો 24 ગુણ્યા 3ના છેદમાં 4, 6 ચોક 24, 4 4 ઉડી જશે, 6 ગુણ્યા 3 એટલે જવાબ આપણને મળશે 18 મીટર. તો 24 મીટર પડછાયો જે છે, બરાબર છે, તેના માટે ધ્વજદંડની લંબાઈ 18 મીટર હશે. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 25. એક શાળામાં મોટા ઓરડાની સંખ્યા અને નાના ઓરડાની સંખ્યાનો ગુણોત્તર 3:4 છે. જો નાના ઓરડાની સંખ્યા 20 હોય તો મોટા ઓરડાની સંખ્યા શોધો. તો નાના ઓરડાની સંખ્યા બરાબર 20. હવે જો મોટા ઓરડાની સંખ્યા છેદમાં નાના ઓરડાની સંખ્યા એનો ગુણોત્તર. હવે મોટા ઓરડાની સંખ્યા જે છે એ 3 ને છેદમાં નાના ઓરડાની સંખ્યા 4, તો 3ના છેદમાં 4. હવે મોટા ઓરડાની સંખ્યા આપણે શોધવી હોય તો 3 ગુણ્યા 20ના છેદમાં 4 એટલે કે 20ના છેદ ઉડાડીએ તો 5 ગુણ્યા 4, 4 4 ઉડી જશે, 3 ગુણ્યા 5 એટલે કે 15 મોટા ઓરડા. તો મોટા ઓરડાની જે સંખ્યા છે તે આપણને અહીંયા મળશે 15.
ત્યાર પછી 26મું, રામલીલા મેદાનના પાર્કિંગમાં કાર્તિકે 115 સાયકલ, 75 સ્કૂટર અને 45 બાઇક ગણ્યા. તો સાયકલની સંખ્યાનો વાહનોની કુલ સંખ્યા સાથેનો ગુણોત્તર શોધવાનો છે. તો સર્વપ્રથમ તો આપણે વાહનની કુલ સંખ્યા શોધવી પડશે. તો આપણે સરવાળો કરીએ સાયકલ વત્તા સ્કૂટર વત્તા બાઇકનો, તો 115 વત્તા 75 વત્તા 45 એટલે જવાબ આવશે 235. આ આપણને કુલ સંખ્યા મળી ગઈ. હવે સાયકલનો વાહન સાથેનો ગુણોત્તર છે, તો સાયકલ છે 115 ને કુલ વાહનો છે 235, તો 115ના છેદમાં 235. 115 એટલે 23 ગુણ્યા 5 અને 235 એટલે 47 ગુણ્યા 5, તો 5 5 ઉડી જશે, તો જવાબ આવશે 23ના છેદમાં 47 એટલે કે 23 જેમ 47. તો ગુણોત્તર આપણો થઈ ગયો 23 જેમ 47. ત્યાર પછી દાખલા નંબર 27. એક ટ્રેન અજમેરથી 130 કિલોમીટર દૂર જયપુર સુધી પહોંચવા 2 કલાકનો સમય લે છે. જો આ ટ્રેન એ જ ઝડપથી ચાલે તો દિલ્હીથી 780 કિલોમીટર દૂર ભોપાલ સુધી પહોંચવા કેટલો સમય લે? હવે એકદમ સિમ્પલ દાખલો છે કે 130 કિલોમીટર અંતર કાપવા માટે 2 કલાકનો સમય લાગે છે, તો 780 કિલોમીટર અંતર કાપવા કેટલો સમય? આવી રીતે આપણે પદ મૂકી શકીએ. હવે ક્રોસ ગુણાકાર કરીએ, 780 ગુણ્યા 2ના છેદમાં 130. ચાલો, તો મીંડું મીંડું ઉડી જશે. ત્યાર પછી તમે જોશો તો અહીંયા 780 એટલે 78, તો 13 છંક 78 એટલે 13 13 ઉડી જશે, તો અંશમાં વધ્યા 6 ગુણ્યા 2 એટલે કે 12 કલાક. તો ભોપાલ પહોંચતા તેને 12 કલાકનો સમય લાગશે. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 28. ચાનો એક વેપારી રૂપિયા 234 અને રૂપિયા 130ના ભાવની ચા તેમના ભાવના ગુણોત્તરના પ્રમાણમાં મિશ્ર કરે છે. જો આ મિશ્રણનું વજન 84 કિલોગ્રામ હોય તો તેમાં દરેક ભાવની ચાનું વજન કેટલું હશે? હવે જો ચાના ભાવનો ગુણોત્તર બરાબર 234ના છેદમાં 130, બરાબર, કારણ કે 234 અને બીજી ચા છે 130 વાળી છે, તો એમાં આપણે છેદ ઉડાડીએ તો 26 ગુણ્યા 9 234 અને 26 ગુણ્યા 5 130, તો 26 26 ઉડી ગયા એટલે કે 9ના છેદમાં 5. તો મિશ્રણનું વજન 84 કિલોગ્રામ થશે. તો બંનેના ભાવના ગુણોત્તરનો સરવાળો બરાબર 9 વત્તા 5 એટલે જવાબ થઈ જશે 14. હવે 234ના ભાવની ચા તો 9 ગુણ્યા 64ના છેદમાં 14 એટલે કે 14 ગુણ્યા 6, તો 14 14 ઉડી જશે એટલે 9 ગુણ્યા 6 એટલે 54 કિલોગ્રામ. હવે 130ના ભાવની ચા તો 5 ગુણ્યા 84ના છેદમાં 14 એટલે કે 6 ગુણ્યા 14 14 એટલે 14 14 ઉડી જશે, તો 6 ગુણ્યા 5 એટલે 30 કિલોગ્રામ. ત્યાર પછી દાખલા નંબર 29. નીચેની આકૃતિમાં દરેક ભાગ 1 સેન્ટીમીટર દર્શાવે છે, એથી બી, બીથી સી, સીથી ડી દરેક ભાગ. તો નીચેના અંતરનો ગુણોત્તર અંકમાં દર્શાવો. ચાલો, તો જો એસી જેમ એફ, એજી, તો એસી જેમ એફ જે છે એનો ગુણોત્તર થશે 2:5. બીજું છે એજી જેમ એડી, તો એનો ગુણોત્તર થશે 2:1. બીએફ જેમ એઆઈ એનો ગુણોત્તર થશે 1:2 અને સીઈ જેમ ડીઆઈનો ગુણોત્તર થશે 2:5.
ત્યાર પછી ત્રીજું, એવી બે સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો 100 અને ગુણોત્તર 9:16 થાય. ચાલો, બંનેના ગુણોત્તરનો સરવાળો આપણને કીધો છે. એવી બે સંખ્યાઓ કે એમનો સરવાળો 100 થવો જોઈએ અને ગુણોત્તર કેટલો જો થવો જોઈએ? તો કે 9:16. હવે ગુણોત્તરનો સરવાળો એટલે 9 વત્તા 16 એટલે કે 25. તો પહેલી સંખ્યા બરાબર 100 ગુણ્યા 9ના છેદમાં 25, એટલે 25 ચોક 100, 25 25 ઉડી ગયા, 9 ગુણ્યા 4 એટલે 36. તો પહેલી સંખ્યા આપણને મળી 36. બીજી સંખ્યા શોધવાની છે તો 100 ગુણ્યા 16ના છેદમાં 25. ચાલો, તો 25 ચોક 100 એટલે 25 25 ઉડી ગયા. આજે 25 ચોક 100 છે ને તે અહીંયા આવશે, એટલે આ 25 25 ઉડી જશે. તો અહીંયા કેટલા વધ્યા? 16 ગુણ્યા 4 એટલે કે 64. તો પહેલી સંખ્યા જે છે તે 36 મળશે અને બીજી સંખ્યા જે છે તે આપણને 64 મળશે. ત્યાર પછી જોઈએ 31મો દાખલો. એક ટાઈપિસ્ટને હસ્તપત્રના 40 પાના ટાઈપ કરવાના છે, તે પૈકી તેણે 30 પાના ટાઈપ કર્યા છે, તો તેણે ટાઈપ કરેલી અને બાકી પાનાના ગુણોત્તર કેટલો થશે? હવે જો ટાઈપ કરેલા પાના આપણને આપ્યા છે, અહીંયા કેટલા છે? જો કુલ 40 પાના છે, એમાંથી એણે 30 ટાઈપ કર્યા છે, તો ટાઈપ કરવાના બાકી કેટલા છે? તો 40 માઇનસ 30 કરવા પડશે, તો જવાબ મળશે 10 પાના. હવે આપણે બંનેનો ગુણોત્તર કોનો? તો કે ટાઈપ કરેલા પાના અને બાકી પાના. ટાઈપ કરેલા પાના 30 છે એટલે અંશમાં લખીને બાકી પાના 10 છે એટલે છેદમાં. તો 30ના છેદમાં 10, મીંડું મીંડું ઉડી જશે તો 3ના છેદમાં 1. તો આપણે એવું કહી શકીએ કે 3:1નો ગુણોત્તર થશે. ત્યાર પછી દાખલા નંબર 32. 8 હેક્ટર જમીનમાંથી 360 ક્વિન્ટલ ઘઉંનું ઉત્પાદન થાય છે, તો 540 ક્વિન્ટલ ઘઉંના ઉત્પાદન માટે કેટલા હેક્ટર જમીનની જરૂર પડે? હવે 360 ક્વિન્ટલ બરાબર 8 હેક્ટર, તો 540 ક્વિન્ટલનું ઉત્પાદન કરવા માટે કેટલી જમીનની જરૂર પડશે? ક્રોસ ગુણાકાર કરવાનો છે. તો 540 ગુણ્યા 8ના છેદમાં 360, મીંડું મીંડું ઉડી જશે અહીંયા, તો અંશમાં વધ્યા 54 ગુણ્યા 8ના છેદમાં 36. હવે અહીંયા 6 નવા 54, અહીંયા 4 નવા 36, તો 9 9 ઉડી જશે. અંશમાં કેટલા વધ્યા? તો કે 6 ગુણ્યા 2 એટલે કે 12 હેક્ટર. આમ 540 ક્વિન્ટલ ઘઉંના ઉત્પાદન માટે કુલ 12 હેક્ટર જમીનની જરૂર પડશે. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 33. અહીંયા એવું કહ્યું છે કે શિવાંગી એનિમિયાથી પીડાય છે, કારણ કે તેના લોહીમાં હિમોગ્લોબિનનું સ્તર સામાન્ય શ્રેણી કરતાં નીચું છે. ડૉક્ટરે તેને દિવસમાં 2 વખત લોહ તત્વની એક એક ગોળી લેવાની સલાહ આપી. જો આ 10 ગોળીની કિંમત રૂપિયા 17 હોય તો 15 દિવસના તેના તબીબી બિલ પેટે તેણે કેટલા રૂપિયા અથવા તો કેટલી રકમ ચૂકવવી પડે? હવે જો દરરોજની 2 ગોળીઓ થાય ને 15 દિવસ સુધી ગોળી લેવાની છે, એટલે 15 ગુણ્યા 2 એટલે કે કુલ 30 ગોળી, તો એને કુલ 30 ગોળીઓની જરૂર પડશે. હવે ગોળીની સંખ્યા અને કિંમત જોઈએ તો ગોળીની સંખ્યા 10 હોય તો 10 ગોળીની કુલ 17 રૂપિયા કિંમત છે, તો 30 ગોળી બરાબર કેટલી કિંમત? તો ક્રોસ ગુણાકાર કરીશું 30 ગુણ્યા 17ના છેદમાં 10. હવે મીંડું મીંડું ઉડી જશે એટલે વધ્યા 17 ગુણ્યા 3 એટલે 51. આમ 15 દિવસના તબીબી બિલ પેટે કુલ 51 રૂપિયા તેમને ચૂકવવા પડશે.
ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, 8 પુસ્તક અને 20 પુસ્તકોનો ગુણોત્તર, તો જવાબ આવશે 2:5. દાખલો ગણશો તો પરફેક્ટ આન્સર આ રીતે મળશે. બીજું, એક કબાટમાં લીલા પૂઠાવાળા પુસ્તકોનો બદામી પૂઠાવાળા પુસ્તકો સાથેનો ગુણોત્તર 2:3 છે. જો લીલા પૂઠાવાળા 18 પુસ્તકો હોય તો બદામી પુસ્તકવાળા પુસ્તકોની સંખ્યા કેટલી થશે? તો દાખલો ગણીશું તો જવાબ આવશે આપણો વિકલ્પ સી 27. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ખૂટતી સંખ્યા લખો. ખાલી જગ્યાના છેદમાં 36 બરાબર 2 ગુણ્યા 2ના છેદમાં 18. તો અહીંયા 18 ગુણ્યા 2 કરીએ તો 36, તો અહીંયા 2 ગુણ્યા 2 કરીએ એટલે 4, તો અહીંયા જવાબ આવશે 4. બરાબર. ત્યાર પછી ચોથું, ખાલી જગ્યાના છેદમાં 45 બરાબર 16ના છેદમાં 40 બરાબર 24ના છેદમાં ખાલી જગ્યા, તો અહીંયા આવશે 18 અને અહીંયા આવશે 60. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. એમાં પાંચમું, અતિ સંક્ષિપ્ત રૂપમાં દર્શાવેલા ગુણોત્તરને ખાલી જગ્યા સિવાય બીજો કોઈ સામાન્ય અવયવ હોતો નથી, તો જવાબ આવશે 1. છઠ્ઠું, 5 પૈસાનો 25 પૈસા સાથેનો ગુણોત્તર 20 પૈસાના ખાલી જગ્યા સાથેના ગુણોત્તર જેટલો થાય, તો અહીંયા જવાબ આવશે 100 પૈસા. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો. એમાં સાતમો સવાલ, માનવ જાતના દુધિયા દાંતની સંખ્યા 20 અને કાયમી દાંતની સંખ્યા 32 હોય છે, તો દુધિયા દાંતની સંખ્યા અને કાયમી દાંતની સંખ્યાનો ગુણોત્તર શોધો. તો ગુણોત્તર બરાબર દુધિયા દાંતની સંખ્યા છેદમાં કાયમી દાંત. દુધિયો દાંત છે 20 અને છેદમાં કાયમી દાંત છે 32. હવે છેદ ઉડાડીએ, 5 ચોક 20 અને 8 ચોક 32, 4 4 ઉડી જશે તો 5ના છેદમાં 8, એટલે જવાબ આપણને મળશે 5:8. ત્યાર પછી આઠમું, એક લંબચોરસ કાગળની લંબાઈ 1.2 મીટર અને પહોળાઈ 21 સેન્ટીમીટર છે, તો આ કાગળની પહોળાઈનો તેની લંબાઈ સાથેનો ગુણોત્તર શોધો. હવે જો કાગળની લંબાઈ આપણને આપી છે 1.2 મીટર એટલે કે 120 સેન્ટીમીટર, કાગળની પહોળાઈ આપણને આપી છે 21 સેન્ટીમીટર, તો ગુણોત્તર આપણે શોધવાનો છે, તો 21ના છેદમાં 120, 21 એટલે 7 ગુણ્યા 3 અને 120 એટલે કે 40 ગુણ્યા 3, તો 3 3 ઉડી જશે એટલે 7ના છેદમાં 40, તો ગુણોત્તર આપણને મળશે 7:40. ત્યાર પછી આપણે જોઈએ નવમું, પૃથ્વી પોતાની ધરી ઉપર 24 કલાકમાં 360 અંશ ફરે છે, તો 2 કલાકમાં કેટલા અંશ ફરશે? 24 કલાક બરાબર 360 અંશ, તો 2 કલાક બરાબર કેટલા? તો 2 ગુણ્યા 360ના છેદમાં 24. હવે 24 ગુણ્યા 15 એટલે 24 24 ઉડી જશે, તો 2 ગુણ્યા 15 એટલે 30 અંશ ફરશે, તો 2 કલાકમાં 30 અંશ ફરશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી આપણે જોઈએ દસમું, 3 મીટર લાંબી ધાતુની એક નળીનું વજન 7.6 કિલોગ્રામ છે, તો આવી 7.8 મીટર લાંબી નળીનું વજન કેટલું થશે? હવે 3 મીટર લંબાઈ હોય તો 7.6 કિલોગ્રામ, તો 7.8 મીટર હોય તો કેટલું? તો 7.8 ગુણ્યા 7.6ના છેદમાં 3. હવે અહીંયાથી પોઈન્ટ આપણે દૂર કરવા હોય તો 78ના છેદમાં 10 ગુણ્યા 76ના છેદમાં 10 અને 3 તો ઓલરેડી ત્યાં હતા, એટલે 26 ગુણ્યા 3 78, તો 3 3 ઉડી જશે, તો અંશમાં વધે 26 ગુણ્યા 76ના છેદમાં 100, 26 ગુણ્યા 76 એટલે 1976ના છેદમાં 100, આ છેદમાંથી 100 દૂર કરીએ એટલે કે 19.76.
મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે ગણિત વિષયની સ્વઅધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા હતા તેવી જ બધા જ વિષયની સ્વઅધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો, ગાલા swadhyay pothi, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલ ઉપર કોમેન્ટ કરવાનું તથા એક ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવા પ્રશ્નના સંપૂર્ણ સોલ્યુશન સાથે. દોસ્તો, પીડીએફ જો તમે હજુ ન મેળવી હોય તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અવશ્ય પીડીએફનો અભ્યાસ કરી લેજો.